તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છે બાલટી, મજામાં મજામાં જશો? તો અત્યારે સવાર સવારમાં આપણે તૈયાર થઈને આવી ગયા છીએ. ક્યાં કણે સત્તાન પર ચોકડી છે, જોઈ લ્યો, એક નંબર સિંગ લાગે અત્યારમાં. તો હવે અત્યારમાં આપણે જવાનું છે કારખાને લોડિંગ કરવા માટે. મેં કીધું હમણાં થોડુંક આપણે અહીંથી સ્ટાર્ટિંગ કરી દઈએ અને પછી ચાલ્યા જાય. તો હવે નીકળીએ છીએ, ખોટું મોડું ન કરતા. અને ત્યાં કણે જઈએ ને તો અહીંયા કણે પાછું ઓલું હશે, આપણે સાડા નવે આવે ઠેઠ કારખાને. તો આપણે જઈએ, ત્યાં પહોંચીએ કારખાને. તો હાલો નીકળીએ. તો અત્યારે ફાઇનલી દોસ્તો આપણે કારખાને પહોંચી ગયા અને નવ વાગ્યા છે, હજી કોઈ કારખાને આવ્યું નથી. હમણાં આવે એટલે આપણે લોડિંગ કરીને પછી નીકળશું. તો આવે ત્યાં લગી આપણે રાહ જોઈ. ત્યાં બેઠા કારખાને રેડી પહોંચી ગયો અવડે અવડે. હાલો મળ્યા હમણાં લોડિંગ કરવા વખતે. તો ફાઇનલી અત્યારે આપણી રિક્ષા લોડિંગ થઈ ગઈ છે, તો જોઈ શકો છો. તો હવે આપણે આ લોડિંગ કરીને ખાલી કરવા જવાનું છે. આપણે ક્યાંક જવાનું હશે, નક્કી નહીં કાંઈ. તો ખાલી કરતા આવીએ અને પછી આપણે ત્યાંથી જાશું ગોડાઉન સાઈડ, કા પછી ક્યાંક બીજે લોડ કરવાનું હશે તો જાશું. બાકી અત્યારે આપણી ભરાઈ ગઈ ને તો હમણાં બિલ બિલ બને પછી જ જવા દઈ. તો અત્યારે ફાઇનલી વાગી ગયા છે બાર અને ખાલી કરીને નીકળી ગયો છું. હાવ બેકાર કારખાનું હતું અને ગાડી વાળો બેકાર હતો. તો અત્યારે આપણે નીકળી ગયા આઈ. તો હાલો હવે આયલા છે આપણે ઓફિસ સાઈડ કા અથવા આપણે ગોડાઉન સાઈડ. આ રહ્યો આપણો રોડ, તો હાલો પહોંચી જઈએ. તો ફાઇનલી દોસ્તો અત્યારે આપણે ગોડાઉનેથી આવી આપણે એક્ટિવા લઈ લીધું હે અને જાય છે અત્યારે આપણે દુકાને. જોઈ લ્યો, તો દુકાને જાતો આવું પણ ધૂળ એવી ઉડે હો, બાકી ધૂળ એમ ઉડે વાત ન પૂછો તમે.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે હાઈન પડી ગઈ છે અને આપણે નીકળી ગયા છીએ એક ફેરો લઈને. તો જોઈ લ્યો, ફેરો છે, તો ભરિયા ખાલી કરી આવી, ભરીને તો આવ્યો હું. તો બપોરના બેઠા હતા આપણે ગોડાઉને, તો અત્યારે નીકળી ગયો હું. તો ખાલી કરી પછી આપણે જાશું ઘર સાઈડ. તો હાઈન પડી ગઈ છે. હાલો આયલા છે. અરે ડો આવ્યો વન માર્યા લે.
Was it all in vain? My world revolved around you, now it's trapped inside the pain. Maybe I should stay.
તો અત્યારે ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. તો મળશું ફરી પાછા કાલે નવા વિડીયોમાં. તો જય માતાજી.